નમસ્કાર. સૌથી પહેલા તો પૂરા ભારત દેશમાં આજે મતગણતરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ અને ગુજરાતમાં આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે. આણંદની સીટ પણ ખૂબ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે અને આપ સૌને હમણાં ત્રણ ચાર કલાકમાં જ એનું પરિણામ પણ આવશે. મતદાતાઓ પર પૂરેપૂરો વિશ્વાસ છે અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓનો પણ પૂરેપૂરો વિશ્વાસ છે. આ જીત છે એ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની, મતદાતાઓની જીત છે, આ મારી જીત નથી. કારણ કે એમને જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર અતૂટ વિશ્વાસ રાખી અને મતદાન કર્યું છે, એના લીધે આ વિશ્વાસથી આપણને સૌને કહું છું કે ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ સીટ, એમાં આણંદની સીટ પણ ભવ્ય વટોથી હોય, ખૂબ સારા મત, ખૂબ સારા લીડથી આ સીટ અમે પણ જીતીશું.
તમારો ઇન્ટરનલ સર્વે શું કહે છે?